તો આ તરફ સુરતમાંથી નકલી નોટો છાપવાનું એક કારખાનું જે છે તે ઝડપી લાવવામાં આવ્યું છે. સુરતની આ મહત્વની ઘટના કે જેમાં નકલી નોટો છપાતી હતી આ કારખાનામાં અને હાલમાં પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી. આઝમ અમારી સાથે જોડાઈ ગયા છે. આઝમ, જણાવશો કેટલા સમયથી આ કારખાનું જે છે ધમધમતું હતું, કોના દ્વારા ચલાવવામાં આવતું હતું, શું વિગતો સામે આવી?
પ્રીતિ, તમે જેમ પૂછ્યું કે કોના દ્વારા ચલાવવામાં આવતું હતું, એ ચોંકાવનારી વાત એ સામે આવી છે સુરત એસઓજી અને પીસીબીની રેડની અંદર કે ફિરોઝ સુકરુભાઈ શાહ એ પોતે ન્યૂઝપેપર વીકલી છે તે કાઢતા હતા અને સુરત હેરાલ્ડ નામથી આ પેપર કાઢવામાં આવતું હતું. એસએન ન્યૂઝ પણ ના આ હેઠળ આ આખો ખેલ ચાલી રહ્યો હતો. એક ઓફિસ બનાવવામાં આવી હતી જેના પર બોર્ડ મારી દેવામાં આવ્યો હતો, અહીંયા પ્રેસ ચાલે છે, પરંતુ એ પ્રેસની હેઠળ જ આ ગોરખધંધો ચાલી રહ્યો હતો, જેના અંદર ફિરોઝ સુકરુભાઈ શાહ, બાબુલાલ ગંગારામ કપાસિયા અને સુફિયા ઇસ્માઇલની ધરપકડ કરી લેવામાં આવી છે, જ્યારે સાદિક ઉર્ફે ભટકા અને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે. સુરત એસઓજીની ટીમે અને પીસીબીની ટીમે સંયુક્ત ઓપરેશન પાર પાડી નવ લાખથી